હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છ ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર નવ, my hero, આપણા હીરો. પ્રવૃત્તિ નંબર નવમાં મેં અહીંયા કેટલાક સમાજ સેવકો વિશે લખ્યું છે. તમારે તે જ સમાજ સેવકો વિશે લખવું જરૂરી નથી. તમે તમને મનગમતા તમારી આસપાસ રહેતા સમાજ સેવકો વિશે લખી શકો છો અથવા તમારા શિક્ષક શ્રી કહે તે મુજબ લખશો. તો ચાલો શીખીએ પ્રવૃત્તિ નંબર નવ, my hero, આપણા હીરો. અહીંયા તમારી આજુબાજુમાં કેટલાક એવા લોકો હશે જેને ગામ કે શહેરના દરેક લોકો ઓળખતા હશે અને તેને માન પણ આપતા હશે. આવા લોકપ્રિય લોકોના નામ તમારી આજુબાજુમાંથી શોધવાના છે અને તેને લોકો શા માટે આટલું માન આપે છે, તે તેમણે લોકસેવાના કયા કયા કાર્યો કર્યા છે જેના કારણે લોકોમાં તેમનું માન છે. આવા લોકોમાં લોકનેતા, કલાકાર, અભિનેતા, સંગીતકાર, વ્યવસાયકાર, ચિત્રકાર, નાટ્યકાર કે અન્ય પણ હોઈ શકે છે. તેના વિશે માહિતી લખવાની છે. તમારે અહીં એવા વ્યક્તિઓ વિશે માહિતી નોંધવાની છે અને આ વ્યક્તિઓ તમારી આસપાસના ગામ કે શહેરના જ હોવા જોઈએ અથવા નામ સામે આપેલ માહિતી લખી તેની ચર્ચા વર્ગ સમક્ષ કરવાની છે. તો અહીંયા હું અમારી આસપાસ જોવા મળતા લોકો વિશે લખું છું. તમારે તમારી આસપાસના લોકોની માહિતી લખવાની છે. એક, બાબુભાઈ વેકરિયા. તેમના કામનો વિસ્તાર પાલીતાણા છે. સમાજ સેવા અને ગ્રામ સેવા તેમનું કાર્ય છે. બે, અંકુરભાઈ પટેલ, જેના કામનો વિસ્તાર સુરત છે અને ગૌશાળામાં સેવા કરે છે. ત્રણ, નરસિંહભાઈ ગોહિલ, જે વરાછામાં કામનો વિસ્તાર છે. ઉત્તરાયણ પર્વ પર ઘાયલ પક્ષીઓની સારવાર કરે છે. ચાર, ચંપાબેન, જે કતારગામમાં રહે છે. વિનામૂલ્યે સ્ત્રીઓને ગૃહ ઉદ્યોગ શીખવાડે છે. પાંચ, ચિંતનભાઈ પટેલ, જે ઉધનામાં રહે છે. સમાજ સેવાનું કાર્ય કરે છે. છ, મિરિલભાઈ, જે કામરેજમાં રહે છે. વિનામૂલ્યે એમ્બ્યુલન્સ સેવા આપે છે. સાત, હંસાબેન પરવાર, જે સુરતમાં રહે છે. ગરીબ લોકો માટે એક રૂપિયામાં જમવાનું આપે છે. આઠ, નરેન્દ્રભાઈ ગાંધી, જે વરાછામાં રહે છે. ગૌશાળામાં વિનામૂલ્યે સેવા આપે છે. નવ, ગોવિંદભાઈ ધોળકિયા, જેઓ સુરતમાં રહે છે. ગરીબ દર્દીઓને આર્થિક સહાય આપે છે. દસ, અલ્પાબેન પટેલ, વરાછામાં રહે છે. નિરાધાર મૂંગા પશુઓ માટે લોક ડાયરાઓ રાખે છે. અગિયાર, વિજયભાઈ ઘેલાણી, જે કતારગામમાં રહે છે. ગરીબ બાળકોને પુસ્તક વિતરણ કરે છે. બાર, રોનકભાઈ ઘેલાણી, સુદામા ચોકમાં રહે છે અને વૃક્ષારોપણનું કાર્ય કરે છે. આવી રીતે તમારી આસપાસમાં જે સારા વ્યક્તિઓ રહેતા હોય, જે સમાજ સેવાના કાર્ય કરતા હોય અને લોકપ્રિય બનેલા હોય તેના વિશે તમારે લખવાનું છે. અહીં આપણી પ્રવૃત્તિ નંબર નવ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ છના પ્રોજેક્ટ પ્રવૃત્તિ નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, એજ્યુકટેકનો ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ એજ્યુકટેકનો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.